અને મમ્મીની આજે મજા નથી, માથું દુખે. કેમ ભાઈ માથું દુખે?
મેળે નથી હમણાં બે ત્રણ દી અત્યારે.
એટલે મેળી નથી, માથું દુખવાનું કારણ શું એમ કહું?
ગેસ ભરાય છે, ગેસ ગેસ.
તો ખાવા પીવામાં કઈ ફેર પડ્યો?
કાંઈ ફેર નથી પડ્યો, તોય થઈ ગયું.
તો એમનેમ થોડુંક થાય કઈ વસ્તુ લે, કાંઈક તો કારણ હોય ને.
કારણ ખાઈ ખાવા પીવા પીવા ફેરફાર કઈ કર્યો નથી.
ને ઘરનું જ ખાવાનું બધું આવે તો એમ.
ઘરનું મુખ્ય બહારનું ખાવું, તને ખબર છે હું બહારનું.
એ તો ખબર હે, પણ એ કાજુબેન દવા લીધી કે નહીં?
ના, દવા તો સાંજે પીધી હતી.
હાંજે પીધી હતી ને, તો કઈ ફેર પડ્યો કે નહીં?
થોડોક પડ્યો, ચક્કર આવતા હતા ને એમાં પડ્યો.
તો નબળાઈ જેવું થોડુંક લાગી ગયું છે ને એના હિસાબે.
હમ.
જો આ સામે ઉભો આપણો બુટલેગર, એટલે કે આપણો યશ. આ હું ગાયું રમાડે છે, રમાડે રમાડે, સારું સારું. વાહ, તો વાહે વાહે જાય એ ગતની. હા, હું હાલે એ હા, એ બધું લે. હવે જો પેલા બેટરી એને ચાર્જ કરવા આવ્યા, બરોબર? આજે બેટરી ચાર્જ કરી હતી જો આ ડ્રોન ની હતી, બરોબર? એસલાન ડ્રોન, પણ આ ખરાબ થઈ ગયું, એક પાંખિયું હાલતું નથી આમાં. જો આ નથી હાલતું એક બાજુનું. આવા લેવાના હોય એટલે.
હા, લીધું તો સારું લેતું.
હમ અરે પચાસ રૂપિયા લીધા, હાલ્યો.
લીધા તો કેટલા લીધું?
પચાસ લીધા. અને એમાં એવું હોય કે જે એક લચ્છો જે છે ને એ લાલ મોતીનો, બરોબર? એક ફોલ આવી ગઈ. So hey guys, good morning, welcome back to my new vlog and now you are watching uh, Viraj Rathod Vlogs. તો અત્યારે જો ઘરમાં કામ હાલે, આપણે મમ્મી કરે એ કામ, સાફ સફાઈ હાલે, ખુરચી સાફ કરે ડાઇનિંગ ટેબલની. અને મમ્મીની આજે મજા નથી, માથું દુખે. કેમ ભાઈ માથું દુખે?
મેળે નથી હમણાં બે ત્રણ દી અત્યારે.
એટલે મેળી નથી, માથું દુખવાનું કારણ શું એમ કહું?
ગેસ ભરાય છે, ગેસ ગેસ.
તો ખાવા પીવામાં કઈ ફેર પડ્યો?
કાંઈ ફેર નથી પડ્યો, તોય થઈ ગયું.
તો એમનેમ થોડુંક થાય કઈ વસ્તુ લે, કાંઈક તો કારણ હોય ને.
કારણ ખાઈ ખાવા પીવા પીવા ફેરફાર કઈ કર્યો નથી.
ને ઘરનું જ ખાવાનું બધું આવે તો એમ.
ઘરનું મુખ્ય બહારનું ખાવું, તને ખબર છે હું બહારનું.
એ તો ખબર હે, પણ તો એ આવી રીતના ગેસ થઈ ગયો તો ગજબ કહેવાય. એ કાજુબેન દવા લીધી કે નહીં?
ના, દવા તો સાંજે પીધી હતી.
હાંજે પીધી હતી ને, તો કઈ ફેર પડ્યો કે નહીં?
થોડોક પડ્યો, ચક્કર આવતા હતા ને એમાં પડ્યો.
તો નબળાઈ જેવું થોડુંક લાગી ગયું છે ને એના હિસાબે.
હમ.
તો દવા ટાઈમે લઈ લેજો.
તો લઈ આવીશ.
ભલે, એટલે એને મટી ગઈ, બીજું કાંઈ નહીં. એટલે ઉપાધિ નહીં ખોટી વારી ખોટું. ગેસ વસ્તુ એવી છે કે ઊંધો ચડે ને તો અમુકનું વધારે પછી એને માથું દુખે. તો અત્યારે હું જો જાઉં કોલેજે, પેલા એને યશને લેવા જવાનું એને ઘરેથી, તો પેલા યશને આપણે ઘરેથી લઈ લઈએ, એના પછી જાય કોલેજે. અને આપણો એરિયો સસ્તો મોટો બ્લોગિંગનું સેટઅપ, તો હવે આપણા મોબાઈલને આમાં ફિટ કરીને જાય કોલેજે. હાલો મમ્મી, જાઓ હું કોલેજે. દવા રોંઢે લેવા જાવ ને દવા, તો દવા લઈ આવજો હારે, એટલે હું સારું થઈ જાય, બીજું કઈ નહીં. હાલો જાઓ.
હવે સીધા આપણે પેલા પોચી બુટલેગરને લેવા હાટું. જો આ સામે ઉભો આપણો બુટલેગર, એટલે કે આપણો યશ. હા, હું ગાયું રમાડે હે, રમાડે રમાડે, સારું સારું. વાહ, તો વાહે વાહે જાય એ ગતની. હા, હું હાલે એ ઈ હા, એ બધું લે.
એ
રોટલી હાટું આવે એલા, રોટલી હાટું આવે.
હા, દીદી અત્યારે તોય આવે.
હવે પછી બપોર દે રોટલી, બે જા. હા, તો વાહે પડી ગઈ.
તમે જવા દે જાવ બેવું એટલે.
બે જા બે જા. તો ગાઈસ, જો હું અને બુટલેગર બે નીકળી ગઈ કોલેજ જવા હતું. હવે કોલેજ જઈને પેલા એને એક વસ્તુ તમને દેખાડીશ, અત્યારે નહીં કહું તમને, કોલેજ જઈને કહીશ. એક ઇન્ટરવ્યુ તો ખબર, હું યશને તેડવા ગયો ત્યારે એના હાથમાં એક બેગ હતું. હવે બેગની અંદર શું હતું ને એ તમને હું કોલેજ જઈને કહીશ. તો જો હવે કોલેજે પહોંચી ગયા ને જો આવી રહ્યો આ જે બેગ હે ને, આ બેગની અંદર બરોબર. પેલા હવે અંદર જઈ પછી જઈને કઈ તમને.
શું હે બેગની અંદર?
હે, બેગની અંદર એ વસ્તુ હે, નાગ નથી પૂર્યો ને.
ભરી ગયો ખરો પડ્યો.
હવે જો પેલા બેટરી એને ચાર્જ કરવા આવ્યા, બરોબર. હવે બેટરી ઉપરથી તમને ચોટી ક્યાં ગયું? તમને લોકોને જો હવે બેટરી ઉપરથી અંદાજ અંદાજો તમને હે ને લોકોને આવી ગયો છે કે આ બેટરી શેની છે. અંદાજો મારો, જે ન ખબર હોય ને એ અંદાજો મારો, કોમેન્ટ કરીને કહીજો, નકર પછી હું છેલ્લે કહી જ દઈશ. હે ના, નથી થઈ ચાલુ. સ્વિચ ચાલુ કરી કરી ચાલુ, લાઈટ કરસ તું. હા, પેલી ચાલુ હે,
ચાલુ છે હાલે.
અહીંથી ગઈ હતી પેલા એ રે ઓલી કર
ચાલુ છે, આમાં લાઈટ આવી ગઈ. હમ
કરજે.
આમાં તો ગ્રીન લાઈટ છે ને.
હા, પણ ચાલુ તો કર. હવે થાય થઈ. ઓકે, તો આમાં કાં નથી થતું? પાછું ટ્રાય કરજો ને.
કેબલ ચાલુ થઈ છે ને.
ના, કેબલ ચાલુ હોય એ તમે કાલ જોયો તો. લ્યો, બીજામાં નાખજો ને, એમાં નાખતો થયું. આમાં કંઈક એને હવે લોચો છે ગાઈસ, હવે કંઈ બેટરી એને ચાર્જ થતી નથી, તો થોડીક પેલા મથી પછી તમને દેખાડી દો, સક્સેસફુલી થઈ ગઈ ને તો.
લી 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 લી.
તો ગાઈસ જો એ તો ગાઈસ જો અત્યારે આ મળી ગયું આપણને કેબલ, બરોબર. હવે જઈ સીધા ક્લાસમાં આપણે બેટરી ચાર્જ કરીએ, હવે અંદર જઈને સીધું. તો ગાઈસ આ ચાર્જિંગ એના એના સિક્યુરિટી એને એના પાસેથી અમે લઈ આવ્યા, બરોબર.
ચાર્જિંગ સિક્યુરિટી આ.
સિક્યુરિટી પાસે એને આ ચાર્જિંગ હતું, બરોબર, તેની પાસેથી અમે લઈ આવ્યા. આજે બેટરી ચાર્જ કરી હતી જો આ ડ્રોનની હતી, બરોબર, એસલાન ડ્રોન, પણ આ ખરાબ થઈ ગયું, એક પાંખિયું હાલતું નથી આમાં. જો આ નથી હાલતું એક બાજુનું.
આવા લેવાના હોય એટલે
હાર લીધું તો સારું લેતું.
તો ભટકાડીને પૂરું કરી નાખ્યું ને.
તારા જેવા દે ને એટલે આવું જ થાય.
મારા જેવા નહીં, તે પૂરું કરી નાખ્યું દિવાલમાં ભટકાડીને. એક તો ઉડાડતા આવડે નહીં. લે આને હવે દઈ નાખીએ ઘરે. એક વાર ઉડાડ્યું હોય છે ને તો હવે પતાવ નાખ્યું ડ્રોન ને, એક બાજુ પાંખ્યું ના ચાલતું. આ રહ્યું જો ખદડા જેવાનું ડ્રોન તો કઈ હવે હાલ્યું નથી.
કેવો
ખદડો
તૂટી જાય હો બધું.
એટલે ઘરે પછેડ્યું તો શું થયું હતું?
એ પછી
એટલે ઘરે ઉડાડ્યું તો બરોબર, એમાં દિવાલમાં ભટકાઈ ગયું ને પછી એક પાંખિયું બંધ થઈ ગયું.
હા બસ એટલું જ બસ થઈ ગયું હાલ.
હાલો તો હવે નીકળી અમે ઘરે જવા હતું બરોબર. ડ્રોન તો હવે કઈ કરશે જે કરવું કચરામાં નાખી દે, કઈ જરૂર નથી.
તને ખબર જ છે હું થાય પ્રોસેસ.
એ પ્રોસેસ તું તારી રીતના કરજે, હમું બમું કરી નાખજે તો હવે નવું મગાવી લઈ જાય, ન્યુ એડેડ નવું મગાવી લઈ જાય.
હમ નહીં થાય ન્યુ એડેડ.
હવે ઘરે જાય હવે. હાલો આને ઉતારી દીધો તારે ડ્રોન નું કરજે કઈક હવે. કઈ તાર ગાય જોઈએ રહી એમાં.
હમણાં આવે જોજો.
હાલે હાલે હાલ હાલ હાલ. હા તો એવું ખરા હમું. હા જા જા બોલાવે તો ગાય ને ખબર આવે બપોર થઈ ગઈ.
હમણાં આવે એમને જો
કેટલા થયા? સાડા અગિયાર વાગ્યા અત્યારે બરોબર. આ સાડા અગિયાર વાગ્યા અત્યારે. આમાં આવવાની નહીં આવે.
તું પગી જ જાય મને જોવે એટલે
આઈટ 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 આવતી રે. આઈ આવી આવી. ઓના પાસે યસલા પાસે, મારી પાસે નથી જવાનું. મારી પાસે નહીં આવવાનું.
ભાઈ આવે
મારી પાસે આવે કાકા. આની પેલા મારી પાસે આવી હતી.
જો
ગયા ત્યારે ને આવ્યા ત્યારે ચાલુ થઈ ગયું. એ માથું એટલે હલાવે કે એને તો ખંજોરે ને એમ ખંજોરે ને તો એને ગમે છે.
અરે ઓ ભાઈ સમજે
એ એ વાહ વાહ, જબરો પ્રેમ હો બે વચ્ચે. પશુ પ્રેમ હે તારામાં થોડો ઘણો. એ ક્યારે જ આવ્યો ખબર હે પશુ પ્રેમ તારામાં? જયારે હે ને વાછડું તારી પાસે આવ્યું ને ત્યારે, બાકી કાંઈ નહોતું. એટલે હવે નાખ દે એકાદી રોટલી એને ખવડાવી દે.
ઉપર ખાવા દે તે ખબર હું
હા ભાઈ, એ તને બપોરનું ખાવાતી તે તું એને ખવડાય ને. હાલ તો હું ભાગવો ઘરે, તું રમાડ્યા રાખ.
બધી રીતે
બાય બાય કહી દે, આવજે બધા. ઓ હાલ યસલા. એ બાવ એમ કે તારો હગો ખંજોરી ને અહીંયા ખંજોર આવે માથામાં. હા એમ વહરી આવી તમે કદની એલા હતો એ એ વાહ, હાલ હું ભાગું તો રમાડે રાખ હવે. હાલ્યો, અત્યારે ઘરે તો પહોંચી ગયો. આ શું કરો છો? શેનું શાક? ચોરી બટાટાનું બનાવવું હે, બરોબર. તમે બનાવવાના તો?
મારે કીધાને કહું ને એટલે મમ્મી બનાવી.
હા, મમ્મી બનાવી દે એમ ને, કે દીદી બનાવશે?
બીજી કા મમ્મી બેમાંથી જે નવરાય છે ને.
બરોબર, તમે સુધારો એમ ને, હેલ્પ કરો થોડીક.
હા.
સરસ. હાલે હે લીંબુ શરબત લાવો પી ના. ક્યાં હું ચશ્મા પેલી લીધા, માથું દુખે એટલે.
નંબર કઈ વૈતા હોય તો લાવ પહેરી લઉં.
નંબર વૈધા હોય તો.
કદાચ વૈતા હોય કેદું ના નથી પહેરતી ને ચશ્મા
હા, એ વસ્તુ હે. હા, સાચી વાત તમારી. અમારે એને ઘરમાં લગભગ એને બધા ચશ્મા રહે. જો દાદાને ચશ્મા હે, મમ્મીને ચશ્મા હે, પપ્પાને ચશ્મા હે, દીદીને ચશ્મા હે, બાને ચશ્મા હે, મને એકને નથી, બાકી બધા ચશ્મા વાળા હે બાડા બધા. વાહ.
લાવ તોડ ને એવું ખાતું હતું ને તો લીંબુ શરબત
હમ હા, એ વસ્તુ હોય ને સારી મજા ન હોય લીંબુ શરબત પીવે ને તો એ સારું.
ને એવું આવતું ને તો લીંબુ શરબત બનાવીને પી લો.
હા, સાચી વાત. એટલે થોડુંક આમ
બેન તારે પીવું?
પીવું ને હું આમ પ્રોટીન ને થોડુંક મળે ને શરીરમાં, એટલે એની સારું રહે થોડુંક.
ના
હું વાહ, જબરું બનાવ્યો, બાકી એક નંબર સ્વાદે. તો દવા લેવા કેમ જવાનું હવે? રોંડે. હા, હું મમ્મી ભેગો જઈશ ને રોંડે દવા લેવા. હું લીંબુ શરબત પી લઉં હવે નિરાંતે રીતે. મમ્મીના હાથનું બનાવેલું લીંબુ શરબત સ્વાદ લેતા લેતા પી લઉં હવે. હવે ઘરે તો હું પહોંચી ગયો તો કોલેજથી, પણ હવે એક કામ પડ્યું હોય. મમ્મી કે તું ફોન લેતો હોય ને મોતી લેતો હોય, બરોબર. તો હવે ફોલ લેવાની, આ આવી લેવાની, પિંક કલર નથી લેવાનો ને આમાંથી?
ના ના.
બરોબર. તો હવે એક આ ફોલ અને બાકી મોતી લેવાના. કેવા આ ટાઈપ લેવાના? આમાં થાળી પડાય કે ઓલા ઝીણા? બતાવો બતાવો, હાલો તો.
ભાઈ એક લછો આવા લાલ મોતીનો જોઈ દી,
એક લચ્છો આવા લાલ મોતીનો,
લાલ મોતીનો, અને બે આવા સફેદ મોતીનો જોઈએ.
જો એક આવા લાલ મોતીનો લચ્છો જોઈ અને બે આવા સફેદ મોતીનો
હા, અને સફેદ મોતીનો જોઈએ ને એક ફોલ.
અને એક આ ફોલ.
હા, સાઠ રૂપિયાનો એક, ઓલા વીસ રૂપિયાનો એક લછો દઈશે.
હા,
વધારે કે ને તો કહી દે મારા મમ્મી બે દી પેલા લઈ ગયા છે વીસ રૂપિયાનો એક લછો.
એક લચ્છો આ એક અને સફેદના બે ને અને આ એક ફોલ, બરોબર.
હા, સફેદ ના બે ને એક ફોલ.
હાલો તો હવે પેલા આ કામ હું પૂરું કરતો આવું, લેતો આવું ફોલ ને આ મોતી બે. હે લેતો આવું, હાલો.
હું લઈ આવત પણ મને મેળે નથી એટલે ભાઈ.
ના ના, હું લેતો આવું, કઈ વાંધો નહીં. તો જો હવે મોતીને ફોલ લઈ લીધી, હવે જાઉં સીધો ઘરે. હમ અરે પચાસ રૂપિયા લીધા, હાલ્યો.
લીધા તો કેટલા લીધું?
પચાસ લીધા. અને એમાં એવું હોય કે જે એક લચ્છો જે છે ને એ લાલ મોતીનો, બરોબર, એક ફોલ આવી ગઈ, એક સફેદ મોતીનો, બીજો જે હતો ને એમ નહીં, વાત સાંભળો, બીજો હજી એક એને સફેદ મોતીનો હતો, પણ સફેદ જો એની પાસે જેટલા થાય એટલા હતા ને એ રીતના કરી દીધા.
આ કા આમાં હા
એક લચ્છો થઈ ગયો, પછી બીજો એને છૂટો એવો હતો, પછી થઈ જાય એવી રીતના હતા તો એના પૈસા એને નથી લીધા.
એવું છે.
હા હા, પછી કાઢી નાખજો ને.
આમાં તો બીજો કલર છે આને.
એ સફેદ મોતી ભેગા હતા એની પાસે જેટલા એક્સ્ટ્રા પડ્યા હતા ને બધા, તો એ કે એના પૈસા કે નથી લેતો, એ કે આ વસ્તુ એ કે તમારે આવી ગઈ.
લીધો ધરમે લીધો મોટા છે કે ઓલા એમાં તો વધારે લઈ લીધો, પણ આને ઓછો લીધો.
ધરમભાઈ ધરમભાઈ કેટલા લીધા હતા એમને?
એક લછાને વીસ રૂપિયા લીધા હતા.
હમ એટલે તો આ જો આ એક એક જો લાલ લચ્છો હે, હે
તો નહીં હોય મને આખો નહીં છે.
આખો નથી એટલે જ ને, એટલે એ રીતના ઓછા લીધા હે ને એને. જો એક લચ્છો હે ને લાલ, એના વીસ રૂપિયા, બરોબર. બીજો લચ્છો હે આખો આ સફેદનો, એના વીસ રૂપિયા, એ ચાલીસ થયા.
આના વીસ રૂપિયા ઓલા.
અને આ ફૂલના પચાસ, અને આ પચાસ પાછા, એટલે એક લચ્છાના નથી લીધા એમ. થઈ ગયું કમ્પ્લીટ. એટલે એ રીતે
થઈ ગયું થઈ ગયું.
એ ઠીક પૈતું કામ
લાલ નો કલર ઓલો આખો ઘાટો હતો.
થોડોક આછો ઘાટો હોય. અને આ રહ્યો આ તમારે જે સેમ્પલ દીધું હતું એ. હલો, એક કામ તો પત્યું હવે. તો કે અત્યારે તો કામ પતી ગયું બધું, ફૂલ લઈ આવવાનું, મોતી લઈ આવવાનું. અને તમે જોયું ને યસલાનું ડ્રોન કેવું હાવ નીકળ્યું. એટલે એને જ્યારે લીધું હતું ત્યારે તો એ બરોબર હતું, પણ એ ઉડાડવા ગયો ને તો દિવાલમાં એને ફટકેડ, બરોબર, તો એક પાંખી એનું તૂટી ગયું. હવે એ કંઈ સાજું થાય એમ હે નહીં. એને જોઈને બેટરી અમે ચાર્જ કરી, પછી ચાર્જ થઈ ગઈ બેટરી એટલે ઉડાડવાની ટ્રાય કરી. હવે એક પાંખ્યું તો એ ફરતું જ નહોતું, બરોબર. હવે એ ડ્રોનને પાછું રિપ્લેસ કરી નાખશે, પાછું નવું એ ડ્રોન મગાવશે, બરોબર. એટલે હવે નવું ડ્રોન મગાવશે ત્યારે જોઈએ હવે કેવું આવે ક્વોલિટીમાં એનું ડ્રોન સારું એવું. અને ઓલું બદલું જોયું કેવું વાંહે ફરતું હતું એને, ઓલો ખંજોર બંધ કરી ગદની માથું મારે ખંજોર ખંજોર એમ. તમને લગભગ એને કોઈ ઓછા પ્રમાણમાં જોવા મળશે કે લોકો પશુઓને પ્રેમ કરે અને એની સેવા કરે. ઘણા લોકો હોય પણ અત્યારે હાલમાં એ બધું ઘટતું જાય, તો એ બધી વસ્તુને વધારવાની જરૂર છે. તો હવે ગાઈસ આ બ્લોગને હું એન્ડ કરું. આઈ કે તમને બધાને મારો બ્લોગ જોવામાં મજા આવી છે, અને મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું તમારા બધા સાથે મળું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો.